કેમ છો ડાયરો, મજામાં? આશા રાખું છું. અવાજ ધીમો થઈ ગયો. તો કેમ છો ડાયરો, મજામાં? હા, આશા રાખું છું બધાય મજામાં હશો આપણો ડાયરો. અને માફી ચાહું છું કે હમણાં ઘણા ટાઈમથી આપણે બ્લોગ નથી મૂકતા. આ રહી આપણી બેબી, બરોબર છે? અને આ રહી આપણે પોતે, બરોબર? તો આજે જે છે આપણે આવ્યા છીએ અત્યારે, આજે છે સન્ડે અને વાગ્યા છે ઓલમોસ્ટ 1:30, ટૂંકમાં 1:30 જેવું થયું છે. તો હવે અત્યારે આપણે જમવા માટે આવ્યા છીએ અહીંયા અવધમાં, બરોબર છે? જમી અને પછી મળું તમને. હું એકલો જ છું એવું છે. આજ થોડુંક મોર્નિંગમાં શોપિંગનું ને એનું બધું કામકાજ હતું ને, તો એ બધું પતાવી દીધું. અને આજ રવિવાર છે, કીધું આ બ્લોગ બનાવી નાખી, નકર અમથા તો આપણે કાંઈ નવરા હોય નહીં, બહુ મોટા બિઝનેસમેન રહ્યા ને આપણે, એટલે આપણે બધી બહુ મોટી મોટી ડીલો હાલતી હોય, એટલે આપણે આજ નવરા છીએ તો આજે મેળ આવશે એવું છે. મસ્તી કરું મિત્રો. હવે શું છે, કામ નોકરી ધંધામાંથી ને પછી હવે શું કહેવાય સ્કૂલ કોલેજમાંથી ત્યાં બધેથી હવે કંઈક આમ નથી હવે આમ રજા મળતી એમ, અને નથી આમ બ્લોગ બનાવવાનું આમ મન થતું હોય પહેલાંની જેમ એમ. પહેલાં આપણે જે છે વધારે બ્લોગ બનાવતા, બહુ બધી સારી સારી જગ્યાઓએ ફરવા જતા, કેમ કે જ્યારે આપણી પાસે ટાઈમ હતો. હવે આપણી પાસે ટાઈમ નથી. તો કાંઈ નહીં, હાલો હવે અત્યારે તો આપણે જમવા આવ્યા છીએ, જમી લઈ અને પછી તમને મળું, દેખાડું હું છે આજ જમવામાં. આજ આમ તો આમને એમ જ તે કીધું હાલો આપણે શું જો આ કેટલા દી પછી બ્લોગ ચાલુ કરીએ ને એટલે આવું થાય. આજ ઘણા દિવસો પછી મન થયું કે આપણે જઈએ જમવા માટે. અને અમથા તો બર્થડે બર્થડે તો જતો હમણાં મારા ફાધર, સોરી, મારી બેનનો બર્થડે હતો હમણાં, એટલે આપણે ગયા હતા જમવા. એવું બધું હાલ્યા રાખે હવે. કાંઈ નહીં, હાલો હવે અત્યારે આપણે હવે અવધમાં જઈ પછી તમને મળી અને આજનો દિવસ તમને દેખાડી, બરોબર, કેવો જાય છે. સવારમાં આપણે ગયા હતા નાગ દેવતાએ, બરોબર, જળ ચડાવી દીધું છે. આજ થોડાક મોડા ઉઠ્યા હતા, કેમ કે આજે રજા હોય ને, અને હુવામાં એવો જ મોડું, કાલે લગભગ 2 વાગે હું સૂતો હોઈશ, એવું છે. આવ્યા રાખે, કેમ કે આપણે કામકાજ બધું પતે 10, 10:30, એવું બધું હોય ને. કાંઈ નહીં, હાલો હવે અત્યારે આપણે જઈએ, પછી તમને મળી. ભૂખ બહુ લાગી છે હવે તો.
તો કેમ છો ડાયરો, મજામાં? આશા રાખું છું કે બધાય મજામાં હશો. બરોબર છે. હવે સીધી પડી ગઈ છે રાત, બરોબર છે. વર્ક કામનું, હવે શું કહેવાય, કામનું લોડિંગ તો આપણને જ છે, એકને જ છે એવું તમે બધા કહેતા હશો. જો અંધારું જો તમે, ચાંદો બાંદો કંઈ દેખાતો નથી, ચાંદો ખોવાઈ ગયો છે, બરોબર. હવે આપણે વ્લોગ લગભગ હમણાં અવધમાં ગયા હતા ત્યારે છેલ્લે એન્ડ કર્યો ને લગભગ, હા. પછી અત્યારે પડી ગઈ છે રાત. હવે તમે કહો કે એટલી ઘડી કર્યું હું, એમાં એવું છે કે આપણે હે ને પછી ડાયરેક્ટ અવધમાંથી ડાયરેક્ટ આપણા શોરૂમમાં વયા ગયા હતા અને શોરૂમે આપણે ઘણું બધું કામકાજ હતું. ઓલમોસ્ટ અત્યારે 8 વાગી ગયા છે, હા 8:15 થયા છે. 8 વાગે હું શોરૂમમાંથી નીકળ્યો. એટલે હમણાં શું છે, તહેવારો આવે છે એટલે એનું બધું કામકાજ હતું ને એવું બધું હતું, એટલે એ બધું કામકાજ પતાવી દીધું છે. સન્ડેમાં તે બરોબર છે. સન્ડેમાં એમાં એવું થાય કે એક દિવસ મેળો હોય, એમાં એવું કામકાજ કંઈક ને કંઈક આવી જાય, વયો જાય આખો રવિવારે તે, એટલે એવું છે. અને આમ થાય જો આ ન હોય તો પછી પાછું ઓલું શું કહેવાય, એસાઇનમેન્ટ કયો કે જે કયો એ બધું ભેગું થઈ જાય, તો એવું છે. કાંઈ નહીં, હાલો હવે આગળ તમને મળીએ. અને અહીંથી એવું લાગે તો આપણે નાગનાથ જવાનું છે, બરોબર છે. ત્યાં હું તમને દર્શન કરાવું નાગનાથ દાદાના. અત્યારે તમે જોવો છો એમ મારે કાંઈ તમને કહેવું નહીં પડે, પણ ગાંધીબાગ આવ્યું, બરોબર છે. બ્લોગ જોઈને, બ્લોગ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે અમરેલી હશો એટલે એવું છે. તો એક થંબનેલ લઈ લઉં. જો આ રેડી થંબનેલ આવી ગયું છે. અને હવે અત્યારે આપણે અહીંથી જવાનું છે ડાયરેક્ટ નાગનાથ. હવે તમને મળું નાગનાથ જઈને. તો મિત્રો, નાગનાથ છે એ શૂટ કરવાનું ભૂલાઈ ગયું હતું અને પછી નાગદેવતાએ ગયા હતા. ત્યાંનું દર્શન કરી લ્યો તમે લોકો. હર હર મહાદેવ, જય શ્રી રામ. મિત્રો, સાથે સાથે બીજી એક વસ્તુ કે મેં હમણાં વ્લોગ બનાવ્યો હતો એ અમે લોકો કષ્ટભંજન દાદાના દર્શન કરવા માટે ગયા હતા. અને અત્યારે હું ધીમે એટલા માટે બોલી રહ્યો છું કેમ કે રાતના 1 વાગ્યા છે અને એનો વ્લોગ પણ આની હારવાર જ આપણે રાખી દઈએ છીએ, એ તમે જોવાનું ભૂલતા નહીં. અત્યારે એડિટિંગ કરવા બેઠો હતો તો કીધું એ વ્લોગ પણ સાથે સાથે રાખી દઉં. તો જોઈ લો, હવે તમને જોવા મળશે પહેલાંનો વ્લોગ. એટલે હવે જે વ્લોગ જોશો એ પહેલાં શૂટ કરેલો હતો અને આપણે ગયા હતા સાળંગપુર, ત્યાંનો વ્લોગ પણ જોઈ લો સાથે સાથે.
તો મિત્રો, સવાર સવારમાં આપણે પહોંચી ગયા હતા અમરેલીના બસ સ્પોટની અંદર અને આપણે જે છે એ જવાનું છે આજે સાળંગપુર. અને બસ બેસી ગયા છીએ આપણે બસમાં અને સાળંગપુરની સીધી બસ હતી, કેમ કે અત્યારે ત્યાં રોડનું કામકાજ ચાલુ છે એટલા માટે એક જ બસ અત્યારે ચાલુ છે ત્યાં. ટૂંકમાં બસો તો ચાલુ છે પણ રૂટ બહુ ઓછા છે અહીંયાના, એ રૂટમાં બહુ ઓછી બસો આવે છે. અને તમે જુઓ છો એમ લાઠીવાળો રસ્તો પકડી લીધો છે અને અત્યારે પહોંચ્યા છીએ આપણે, ઓલમોસ્ટ ગઢડા પહોંચી ગયા છીએ. અને બસ આમને એમ બસ જાય છે. બહુ ઓછો શૂટ કર્યો હતો આ વખતે તો, કેમ કે આપણે બહુ જ ઓછો કેમેરાને આજે ઉપયોગમાં લીધો હતો વ્લોગમાં. મિત્રો, હાલ જે છે 8:30 જેવો ટાઈમ થયો છે અને બોટાદ અત્યારે આપણે પહોંચ્યા છીએ, બરોબર. અને આ રીતનું કંઈક છે બોટાદનું બસ સ્ટેન્ડ, બરોબર. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જે છે એ પહોંચી ગયા છીએ કષ્ટભંજન હનુમાન દાદા, બરોબર છે. આપણે હાલ હજી પહોંચ્યા છીએ ને 9 વાગ્યા જેવો ટાઈમ થયો છે, એક્ઝેક્ટ 9 વાગ્યા છે. અને બસ હવે અત્યારે જો આ હનુમાન દાદાના તમે અહીંથી દર્શન કરી લ્યો, બરોબર છે. બાકી કરાવું તમને દર્શન, જો કે અહીંયા તો પરમિશન નથી, હલો નથી અહીંયા અંદર વિડીયો શૂટની. જો હશે તો આપણે તમને દર્શન કરાવું છું, બરોબર છે. અને અત્યારે સારું એવું પબ્લિક છે, આજ રવિવાર છે એટલે આજે પબ્લિક એ સારું એવું છે. ને બસ હવે દર્શન કરી લઈએ દાદાના અને તમને કરાવીએ. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે હાલ અને વાગ્યા છે ઓલમોસ્ટ 9 જેવું અને આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર. દાદાના દર્શન કરાવીએ તમને અને હું કરી લઉં, બરોબર છે. ઘણા ટાઈમથી ઈચ્છા હતી પણ હવે આજ મેળ આવી ગયો છે. એવું કે ને દાદા બોલાવે જ્યારે તમે આવો, એટલે એવું બધું છે. હા હાલો, હવે તમને મળીએ આગળ, અંદર તમને દર્શન કરાવું, અંદરનું અત્યારે શું હાલે છે દેખાડું તમને.
જય શ્રી રામ.
ભાઈ મિત્રો, અત્યારે છે ને આપણે અહીંયા સાળંગપુરમાંથી છે ભોજન લઈ લીધું છે, બરોબર? પ્રસાદી લઈ લીધી છે દાદાની. અને અત્યારે ફેમિલી મેમ્બર્સની વાટ જોઉં છું. હું તો અંદર છે, હું બહાર છું. અને હવે પછી આપણે જઈ પાછા અમરેલી, બરોબર છે? અને અમે ફોટોશૂટ ને એ બધું કરી લઈ, પછી તમને મળીએ.